આજે જલોત્રા મુકામે અમારે ધનજીભાઈના ત્યાં ઠાકોરજી ચાનો ડીલરશીપનું શુભારંભ અમારે ગબ્બરભાઈ અને અર્જુનભાઈના હાથે થઈ ગયું છે. ખૂબ જરૂર હતી ખરેખર. દરેક લોકોએ અમારું પિનલ સિંગ તેલ, ઠાકોરજીની ચા હોય તો આપ સૌએ ખૂબ આદર ભાવ આપ્યો છે અમને. સોશિયલ મીડિયામાં દરેક ક્ષેત્રે અમને ખૂબ તમે સપોર્ટ કર્યો છે, ગબ્બરભાઈ હોય, હું હોય. એવી જ રીતે આપ ઠાકોરજીની ચામાં અને પિનલ સિંગ તેલમાં પણ આપ સૌ અઢારે આલમના લોકો અમને સપોર્ટ કરો એવી અમે આશા રાખીએ છીએ. ગબ્બરભાઈ અને અમારા બંનેની સ્ટ્રગલ તો બંનેની જીવનની એક જ જેવી છે. બહુ સ્ટ્રગલ કરીને આવ્યા છે, ખૂબ દુઃખ જોયું છે બંને. સાહેબ, ક્યારે પણ એવું કોઈ કામ નહીં કરીએ કે તમારા સૌ કોઈની લાગણી દુભાય. સાહેબ, જેમ અમે ઇન્સ્ટાગ્રામમાં વિડીયામાં અમે ક્યારેય ક્વોલિટી બગડવા નથી દીધી, એમ અમે ચા પત્તીમાં સાહેબ સિંગ તેલમાં ક્યારેય ક્વોલિટી નહીં બગડવા દીધી. અમારા વિડીયા જેવા તમને ખબર છે ને, તમને કોઈ દાડો ક્વોલિટી બગડી છે? તો હવે ચા પત્તીમાં ચમ બગડશે ક્વોલિટી? કોઈ દાડો ચામાં અમે ક્વોલિટી નહીં બગડવા દઈએ કે સિંગ તેલમાં અમે ક્વોલિટી નહીં બગડવા દઈએ, ચાહે સરસો તેલમાં નહીં. હજુ તો આ તો ટેલર છે, પિક્ચર બાકી છે. ઘણી પ્રોડક્ટો લઈને અમે આવવાના છીએ. અઢારે આલમે અમને સ્વીકાર્યા છે. અને સાહેબ, હવે આ એક હવા ચાલી છે સાહેબ, એ હવા હવે કોઈ રૂકવાની નથી સાહેબ, કારણ કે અમારા ઉપર માતાજીની ને અલખ ધણીની કૃપા છે સાહેબ. અમારી શું ઓકાત હતી કે અમે આ નવી નવી બ્રાન્ડો સાહેબ, આ કોઈ ખેલ નથી મીડિયા બનાવવાના. ચાપત્તીની કંપનીઓ બનાવી કોઈ ખેલ નથી, સિંગતેલની કંપની બનાવી કોઈ ખેલ નથી. આ તો ઘણી સ્ટ્રગલ કરવી પડે, ઘણા અનુભવ કરવા પડે, પછી આ બનતું હોય છે. એટલા માટે આ તો અલખ ધણીની કૃપા હતી, માતાજીના આશીર્વાદ હતા, જેના કારણે હું અને ગબ્બરભાઈ એક સ્ટેજ ઉપર સાથે આપ સૌની આગળ આ બંને પ્રોડક્ટો લઈને આવી રહ્યા છીએ. એ પણ ઘણી પ્રોડક્ટો લાવવાના છે, હું પણ ઘણી પ્રોડક્ટો લાવવાનો છું. હું તો એક જ વાત કરવા આવ્યો છું કે સાહેબ, બની શકે તો કોઈને મદદ કરો, નહીતર કોઈનો વિરોધ ના કરો. તમારી લીટી જેટલી લોબી કરવી હોય એટલી કરજો, પણ સાહેબ કોઈની ફેદવાનો ટ્રાય ના કરતા. અને સાહેબ, કોઈને વિરોધ કરવા વાળાની કોઈ દાડો પ્રગતિ થઈ નથી. બે લોકો જોવો તમે, જેડા ખોદવા વાળા ને વિરોધ કરવા વાળા ક્યારે મહાન બન્યા નથી. અને સાહેબ, જેટલી ઘણા તમારો વિરોધ ના થાય તો સમજવાનું હોય તો માર્કેટમાં આયા જ નથી. અને યુવાનો, તમને ખાસ કહું છું, કોઈ પણ તમારો વિરોધ કરે ને તો એક વાત સમજમાં રાખવાની, એ બીજા કોઈ નહીં, દાનવના ચેડવા છે. એ સતયુગમાં હવનમાં હાડકા નોખતા હતા, આજે તમને હેરાન કરશે જ. ગભરાવાનું નહીં કોઈ દાડો તમને. આમીન ગબ્બરભાઈ આ બધું જોતા આયા છે ને જો આજે દુનિયાએ ક્યાંથી ક્યાંય તમે યુવાનોએ અમને સપોર્ટ કર્યો છે, તમે અમારી સાચી મૂડી છો અને યુવાનો હશે તો જ અમે આગળ જવાના છીએ. માટે અમારું તો તન મન ધન ને મૂડી તમે છો. હવે અમારી આ પ્રોડક્ટો ચલાવી ના ચલાવી તમારા હાથમાં છે, છે કે નહીં? કોહડો હોય બસ, તો હવે કોઈ વધારે કહેતો નથી.
આ જે છે કે નહીં, થોડું ટ્રેન્ડિંગમાં ચાલે છે એટલે અમારે બોલવું પડે છે ભાઈ.
શેખ ને ઓમ કનો કનવરજી શેખ ને સેન એમનું સિંગ તેલ શેખ ને સેન શ્રી ઠાકોરજીની ચા શેખ ને તમારા ઘેર શેખ ને નહીં તો લઈ જાજો.
એમનું ભાઈ હવે ગબ્બરભાઈનું મરચું અને હળદર એ પણ એ પહોંચના દિવસે લોન્ચ કરી રહ્યા છે. તો તમામ લોકોને વિનંતી કરું છું કે એમને પણ સપોર્ટ કરજો. દરેક રીતે બધાએ પોતપોતાના કિસ્મતે બધાએ ચાલવાના જ છે, પણ એકબીજાનો વિરોધ કર્યા વગર જેને જે ફાવે એ કરજો. બાકી આ પ્રોડક્ટો ચાલવાની વાતમાં કોઈ મેઘ નથી, કારણ કે અલખ ધણીની કૃપા છે. આપ સૌએ બહોળી સંખ્યામાં આયા લોકો અમને.